ખેડૂતો પોતાના પાકના ટેકાના ભાવ માટે રજિસ્ટ્રેશન કરાવે, રજિસ્ટ્રેશન પછી એમને જેટલા પણ ડોક્યુમેન્ટ આપવાના હોય એ બધા ડોક્યુમેન્ટ આપવામાં આવે. એના પછી એક સેટેલાઇટ ઇમેજ અને સરકાર પોતાની તરફથી જે કામ કરતી હોય એ પ્રકારે કામ કરીને જુએ કે ખેતરમાં ખરેખર આટલો પાક લેવાયો તો કે કેમ, કેટલા પાકમાં નુકસાન થયું છે, ને એના પછી એમને વળતર રૂપે જે આપવાનું હોય, ટેકાનો ભાવ જે આપવાનો હોય આપવામાં આવે. પણ જ્યારે આ બધું જ થતું હોય ત્યારે રજિસ્ટ્રેશન થઈ જાય, ખેડૂતો બધા ડોક્યુમેન્ટ આપી દે, એના પછી જ્યારે એ ખેતર ખેડી નાખે અને પાછું જે નવો પાક લેવાનો હોય એની શરૂઆત કરે ત્યાં સુધી સેટેલાઇટ ઇમેજ જ ન લેવાય, ત્યાં સુધી કોઈ અધિકારીને મોકલી અને એની તપાસ જ ન કરાવવામાં આવે અને પછી એવું લખી દેવામાં આવે કે તમારા ખેતરમાં તો આ પાક લેવાયો જ નથી, અમને એની કોઈ ઇમેજ જ નથી મળી, અને પછી ખેડૂતોને એ જે વળતર કે પછી ટેકાનો ભાવ હોય એ આપવામાં ન આવે. આ બધું ચાલે ત્યારે પ્રશ્ન એ થાય કે ખેડૂતો કેટલી કેવી કેવી રીતના પરેશાન હોય છે, પણ કોઈને એનાથી ફરક નથી પડતો. ઉનાળો પાક જ્યારે લેવાયો ત્યારે પણ ખેડૂતો સાથે કંઈક એવું જ થયું. બહુ જ બધા ખેડૂતોએ રજિસ્ટ્રેશન કરાયું કે એમને આટલું નુકસાન થયું છે, એમને જે ટેકાનો ભાવ આપવાનો હોય એના માટે રજિસ્ટ્રેશન કરાવવામાં આવ્યા, પણ મોટા ભાગના લોકોનું એ રજિસ્ટ્રેશન કેન્સલ કરી અને લખી દેવામાં આવ્યું કે અમને તમારા ખેતરમાં આટલાથી આટલી જમીનમાં આ કોઈ જ પાક દેખાયો નથી, અમારા સેટેલાઇટ મેપમાં આવું કંઈ આવ્યું જ નથી. એટલે આ વખતે ફરીથી એવું ન થાય, કારણ કે ઘણા બધા ખેડૂતોએ રજિસ્ટ્રેશન કરાવી દીધા છે અને પછી સેટેલાઇટ ઇમેજમાં એ ન દેખાય એની પહેલાં જ સરકાર તરફથી અધિકારીને મોકલવામાં આવે, જે આ ચેક કરતા હોય એને મોકલવામાં આવે અને સાથે જ સેટેલાઇટ ઇમેજ જે હોય એ વહેલા લઈ લેવામાં આવે, એટલે ખેડૂતો આગળ જતા બીજો પાક લઈ શકે એના માટે રજૂઆત કરવામાં આવી છે. Pal Ambaliaએ આજે કૃષિ મંત્રી અને સીએમ બંનેને મેલ કરી અને રજૂઆત કરી છે કે તમે વીસ સપ્ટેમ્બર સુધીમાં આ બધું જ કરી દો, કારણ કે એના પછી જો ખેડૂતો પાક જે છે નવો પાક નવો પાક લેવાની શરૂઆત કરશે પછી તમે એવું કહી દેશો કે ભાઈ અમારા સેટેલાઇટ ઇમેજમાં તો એ ખેતી કરી હોય એવું દેખાયું જ નથી, તમને આટલું નુકસાન થયું એ દેખાયું જ નથી, તો એવું બધું ન કરતા. સર્વેના નામે પણ જે દેખાડો થતો હોય છે એના ઉપર આપણે અનેકવાર વાત કરી છે. આ પણ જ્યારે રજિસ્ટ્રેશન કે પછી પડતર ભાવ આપવાની વાત હોય અને આ બધી વસ્તુઓમાં પણ જે ઝોલઝાલ થતી હોય છે આપણને ખબર જ છે. ખેડૂતોએ હવે આશા મૂકી દીધી છે કે સરકાર એમની કોઈ સહાય કરશે. ખેડૂતોએ હવે કુદરત પરથી પણ જે આશા હોય એ અમુક વાર ગુમાવી દેતા હોય છે. ત્યારે Pal Ambaliaએ સીએમ અને કૃષિ મંત્રીને ઈમેલ તો કર્યો છે, હવે ઈમેલના જવાબમાં શું મળે છે જોવાનું રહ્યું. પણ Pal Ambaliaએ સરકારને સલાહ આપતા શું કહ્યું તે સાંભળો.
આજે રાજ્યના કૃષિમંત્રી અને મુખ્યમંત્રીને ઈમેલ કરી અને માંગ કરી છે કે ગત ઉનાળુ સિઝનમાં જેવી રીતે તમે તુવેરના સત્તર હજાર ખેડૂતો, રાયડાના અઢાર હજાર ખેડૂતો અને ચણાના બાવન હજાર એમ મળીને સિત્યાસી હજાર ખેડૂતોના રજિસ્ટ્રેશન રદ કર્યા હતા. કારણ એવું આપ્યું હતું કે અમારી સેટેલાઇટ ઇમેજમાં તમારા ખેતરમાં આ કે આ પાક વાવેલો નથી. અત્યારે મગફળીનું રજિસ્ટ્રેશન ચાલે છે, રજિસ્ટ્રેશનમાં ખેડૂતે તલાટી મંત્રીનો દાખલો આપ્યો છે, હારે હારે રજિસ્ટ્રેશનમાં ખેડૂતે પોતાનો પાક પણ દર્શાવેલો છે. એટલે કૃષિમંત્રી, મુખ્યમંત્રી શ્રી, આપને અમે ગુજરાતના ખેડૂતો માંગ કરીએ છીએ કે અમે કરાવેલો રજિસ્ટ્રેશનનો પાક, તલાટી કમ મંત્રીએ આપેલો દાખલો, તમારે જે સેટેલાઇટ ઇમેજ લેવાની હોય ઇમેજ લઈ લ્યો અને અમારા ખેતરમાં તમારા રાજ્યના ખેતી નિયામકને મોકલવો હોય તો એને મોકલો, ડીડીઓને મોકલવો હોય તો ડીડીઓને, ટીડીઓને મોકલવો હોય તો ટીડીઓને, ગ્રામસેવકને મોકલવો હોય તો ગ્રામસેવકને, તલાટીને મોકલવો હોય તલાટીને, જેને મોકલવો હોય એને મોકલી અમારા ખેતરમાં સોયાબીન, મગ, અડદ અને મગફળી જે અમે પાક દર્શાવ્યો છે એ જ પાક વાવ્યો છે, એ ક્રોસ વેરીફાઈ પચીસ સપ્ટેમ્બર પહેલાં કરી લેજો. અમે મગફળી, સોયાબીન, અડદ કે મગ ઉપાડી લીધા પછી આ સેટેલાઇટના ઇમેજના નાટકો બંધ કરી દેજો.